અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરીના જનસેવા કેન્દ્રના કાઉન્ટર પર કેટલાક કર્મચારીઓ ફરજ દરમિયાન મોડા આવતા હોવાથી આવી આકરી ગરમીમાં દાખલા કઢાવવા કે દાખલા માટેના ફોર્મ જમા કરાવવા માટે અરજદારોએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે અરજદારોએ લાંબી કતારો લગાવી ઊભા રહેવાની ફરજ પડી રહી છે. અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરીમાં રોજિંદા અરજદારો કચેરીને લાગતા વિવિધ કામો અર્થે અવરજવર કરતા હોય છે. એક તરફ સૂર્યદાદા આગના ગોળા વરસાવી રહ્યા હોય તેમ અંગ દજાડતી ગરમી પડી રહી છે, તેવામાં અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરીના જનસેવા કેન્દ્રના કાઉન્ટર પર શાળા કોલેજમાં પ્રવેશ તેમજ આરોગ્ય સહિત વિવિધ સરકારી યોજનાઓના લાભ અર્થે અનિવાર્ય એવા આવક જાતિના દાખલા મેળવવા રોજિંદા સવારે કચેરીના કલાકો શરૂ થતાની સાથે જ અરજદારો કાઉન્ટર બારી પર લાઈનો લગાવી ઊભા રહે છે. ઉલ્લેખ કરવો રહ્યો કે આ કાઉન્ટર બારીના કાચો પર તૂટેલ હાલતમાં છે. જો કે આ વચ્ચે આરામ પસંદ કેટલાક કર્મચારીઓ કચેરી કલાકો શરૂ થવાના એક થી બે કલાક બાદ આળસ મરોડતા મરોડતા કચેરી પર પહોંચતા હોવાથી અંકલેશ્વર જનસેવા કેન્દ્રના કાઉન્ટર પર દાખલા મેળવવા અને ફોર્મ ભરવા અરજદારોની લાંબી કતારો આકરી ગરમી વચ્ચે લાગી રહી છે. એક જાગૃત અરજદાર જવાહરભાઈ મિસ્ત્રીના જણાવ્યા મુજબ તેમના નવાસા માટે એટલે કે તેમની પુત્રીના દીકરા માટે કોલેજમાં પ્રવેશ મેળવવા કેટલાક અનિવાર્ય દાખલા મેળવવા તેઓ કચેરી પર છેલ્લા બે ત્રણ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. કચેરી પર કેટલાક આરામ પસંદ અધિકારીઓ કર્મચારીઓ કચેરીના કલાકો શરૂ થવા છતાં સમયસર ન આવતા હોવાથી આકરી ગરમી વચ્ચે લોકો કતારોમાં ઊભા રહી રાહ જોવાની ફરજ પડી રહી છે. તેઓ જણાવે છે કે એક તરફ સરકાર હીટવેવ વચ્ચે જરૂર ના હોય તો ઘરની બહાર ન નીકળવા તાકીદ કરી રહ્યા છે, બીજી તરફ કેટલાક અધિકારીઓના આરામ પસંદ મિજાજના કારણે તેઓએ ના છૂટકે આવી ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીએ આંબી જતી આકરી ગરમી વચ્ચે હીટ સ્ટ્રોકના ભય વચ્ચે પણ ઊભા રહેવા મજબૂર બને છે. વધુમાં તેઓ ઉમેરે છે કે ચૂંટણી કામગીરીને લઈને પેન્ડિંગ કામોને પહેલાથી જ કચેરીમાં અરજદારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. તેવામાં હવે ફરજ પરના કર્મચારીઓ અને અધિકારીઓ મોડા આવતા હોવાથી કામગીરીનું ભારણ વધી રહ્યું છે. તેઓની ઉંમર વધુ છે અને તેઓ નિવૃત્ત જીવન જીવી રહ્યા છે, પરંતુ તે વચ્ચે પણ કેટલાક અનિવાર્ય દાખલા લેવા તેઓ કચેરી પર આવે છે, જ્યાં તેમણે આવી આકરી ગરમી વચ્ચે કલાકો સુધી બારીઓ પર તેમનો વારો આવે તેની રાહ જોવી પડી રહી છે. ત્યારે અધિકારીઓ સમયસર કચેરી પર આવે અને કર્મચારીઓ પણ સમયસર પહોંચે તેની તાકીદ કરે તે અત્યંત જરૂરી છે. જોકે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કચેરીમાં એજન્ટ પ્રથા પણ સક્રિય બની હોવાનો ચર્ચાસ્પદ બન્યું છે.
મારું નામ જવાહરભાઈ ઈશ્વરભાઈ મિસ્ત્રી છે. હું green park society railway station પાસે Ankleshwar રહું છું. મારી છોકરીના છોકરાના આવકના દાખલા, બક્ષીપંચનો દાખલો અને નોન ક્રિમિલેયરના દાખલા માટે મેં અહીંયા આગળ આવેલો છું. આ મેં આગળ દાખલાના ફોર્મ બોર્મ ભરીને બધું કરી દીધું છે. મને બે દાખલા મળ્યા, પણ નોન ક્રીમી લેયરનો આજે આપવાના હતા, તો હું સાડા નવ વાગ્યાનો અહીંયા આવ્યો છું. અત્યારે પોણા અગિયાર થયા છતાં બી કોઈ કર્મચારી અહીંયા હાજર નથી. આખી ઓફિસ બધી ખાલી છે. હવે ગવર્મેન્ટનો નિયમ છે કે ભાઈ, હમણાં ગવર્મેન્ટે ગઈકાલે ડિક્લેર કર્યું કે ભાઈ, સવારના નવથી સાંજના સાત સુધી બધાને આ દાખલા મળશે. છતાં બી અહીંયા ઓફિસમાં તમે જુઓ તો કોઈ કર્મચારી નથી હાજર. અહીંયા પાછળ બધા સોથી દોઢસો માણસો આવેલા છે, તાપમાં બધા ઊભા રહેલા છે, છતાં બી કોઈને કોઈ બોલતું બી નથી. અને અમારા જેવા કર્મ અમારી જેવા જે રિટાયર માણસ આવીને જે તાપમાં હેરાન થાય છે અને અમને કંઈ થાય એની જવાબદારી કોની? બીજું, આગળ સાતમી પહેલાં તો બધું ઇલેક્શનમાં બધા કર્મચારીઓ રોકાયેલા હતા ઇલેક્શનમાં. હવે સાતમી પછી બી આ જો આ પ્રમાણે જો થતું હોય, ઇલેક્શન તો પતી ગયું, બરાબર, અને આ દાખલા મળતા નથી. હવે છોકરાઓની પંદરમી પંદરમી એપ્રિલ રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ હતી, એના માટે બી મેં આગળ રજૂઆત કરીને અઠ્ઠાવીસમી મેં એક્સટેન્ડ કરાવી. હવે હજુ બી આ જો દાખલા નહીં મળતા તો અઠ્ઠાવીસમી અમારી જતી રહી. તો આ આ જે નિષ્કાળજી આ કર્મચારીઓની છે, અધિકારીઓની છે, મામલતદારોની છે, તો આ બધાને હાઇલાઇટ કરો તમે કે જેથી આ બધા કર્મચારી, બધા માણસોને એના દાખલા મળે. આ અમારે આ તડકા તાપમાં સવારના નવ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી અમારે અહીંયા બેસી રહેવાનું હોય એનો અર્થ શું? અમે સિનિયર સિટીઝન છે, બરોબર?
કેટલા દિવસ ધક્કા ખાવ તમે?
હું છેલ્લા ચાર અઠવાડિયાથી અહીંયા ધક્કા ખાઉં છું. બે દાખલા મળ્યા છે, એક દાખલો બાકી છે.
શું કહે છે તમને?
મેં બધાને રજૂઆત કરી છે, આ બધું ફોર્મ ભર્યું છે, આ બધું છે. હવે અત્યારે આ લેવા આવ્યો તો કોઈ જ નથી. આજે નવ વાગ્યાનું ઊભો છું.